તમારે આ કરવું પડશે, તમારે આ વિધિના આ પૈસા થશે. ત્યાં નથી કહેતા. એટલું ખાલી ક્ષણભર કલ્પના કરો કે હું તમારી જેમ સાધારણ જ માણસ છું, હું રોજ નોકરી ધંધો કરવા જઉં છું અહીંથી, અને સમય મળે ને એમાં આવવા વાળાની સેવા કરીએ. આ કોઈ પગારદાર નથી. વિચાર કરો, આપણેથી આપણા ઘરમાં ચાર જણનું પૂરું ન થતું, દાદા રોજ લાખો લોકોને પ્રસાદી આપે. કોઈ દાન ફાળો માંગવામાં ન આવતું, કોઈને એવું નથી કહેવામાં આવતું કે અહીંયા આ દર્શન કરવાના આટલા પૈસા, આ ગાડી મૂકવાના આટલા પૈસા. ઘણી જગ્યાએ તમે જ્યાં છો અને જે રાતે રોકાણ છે એમ પૂછજો કે હુવાની વ્યવસ્થા ફ્રીમાં છે. હવે આ જમાનામાં કોણ કોકના માટે કરે છે? છે છતાંય આપણે આયા હોય તો ઉતાવળમાં આમથી આમ ડાફોળિયા મારી. પણ જો દેવસ્થાને જ્યાં છો ને તો સાચી મનની કગર લઈને જજો, અને એ સાનિધ્યમાં જ્યાં હોય ને એવું લાસ્ટ શું જવાનું. જો એ જગ્યામાં જઈને અડધો કલાક આપણા જીવને ધરપત ના હોય તો મંદિર જવાનો મતલબ છે. આ તો ઘરેથી નક્કી કરીને આવો કે આજ આટલા ગામ ફરવાનું, એટલે ભલામણા ફરવામાં જિંદગી પૂરી થઈ જશે તારે. ગમે એક હાથું પકડી લે. અમે એવું નથી કહેતા કે આયા જાઓ કાયમ. તમે જે જ્ઞાતિના છો, જે ધર્મને માનો છો, એ ધર્મને યાદ કર્યા પછી તમતા અહીં આવો, અને એ તમારું મન માનતું હોય તો, નકર ખોટા એ ભાડા બગાડીને આવશો એ. સમજાય છે ને? તો બોલતા કેમ નથી ભલામણ? અમને ઘણી વાર એવું થાય, કાશ્મીરમાં બરફની દુકાન કરી હોય એવું બરફ જેવા થઈ જાવ. અમથા ગામમાં કોઈનો વારો ના આવે ટાંટિયા ખાવામાં, એટલે કોઈ કઈ નડતું નથી ભાઈ. જે કઈ આપણે આ ભોગવી રહ્યા છીએ ને એ આપણા કર્મને આધીન છે ભાઈ. ભગવાન કોઈને વાંક વગર કઈ દંડ આપતો નથી, અને જરૂરી ન હોતું. ઘણી વાર આપણે સાત્વિકતાથી જીવતા હોય તોય મુસીબતો આવે. કેમ કે આપણે લોકોની જેવા નથી, એટલે પરમાત્મા આપણી પરીક્ષા કરતો હોય કે તમારો ઈરાદો, તમારું મન ડગે છે કે નહીં, પણ એના એ જ રસ્તે કાયમ ચાલ્યા રાખો ને તો મારો ઠાકર એવું કહે છે કે આજ નહીં કાલે મારે તમારા ઉંમરે આવવું પડે, આવવું પડે, આવવું પડે. સમજાય? બાકી આ જ્યાં ત્યાં ભટકશો ને, જો કોક તમને જોવા વાળો, બાધા આપવા વાળો સુખી કરી આવતો હોય તો તમારી પાસે પાંચસો હજાર રૂપિયા હું કામ આપતો હોય? દેખીતી વાત છે. કોઈ મફતમાં આવ્યું કોઈના ઘરે કામ કરવા વાળા? હા કે ના તો બોલો. હા, નકર ના તમને નવરાશ હોય ઘરે જાઓ, બીજા તો બે ખોટું મગજ તપાયા વગર. હા, અમારી ફરજમાં આવતું તે અમે જમાડી લીધા. એટલે તમારી માટે આ આજનું છે, અમારા માટે રોજનું છે. અને છેલ્લા અમારા આ પ્રયાસથી આઠ મહિનામાં બે લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. ગામમાં બે જણને દારૂ બંધ કરાવજો, ખબર પડે. બે જણને કરાવજો. અને ગામમાં પાંચ હજાર દારૂડિયા, પાંચ દારૂડિયા હોય, ગામ જેવું માગે કાંઈ રોજ દાડો ઉગર પાંચ હજાર દારૂડિયા દારૂ મૂકવા આવે. કરી દીધું. પણ અમે એક જ મનમાં એ જ રાખીએ છીએ કે દાદા જો આટલા ટાઈમે વળ્યા, અમે કોઈનું કામ ન કરતા, દાદા જ કરે છે. તો આવવા વાળાની શ્રદ્ધા, આવવા વાળાની લાગણી, બાકી ગમે એવી ઓળખાણ લઈને આવે, ગમે એવો શોર્ટકટ મારે, હું કોઈના કામ ન કરતો, દાદા જ કરે છે. ગમે એને આવે, તમને મળી લે, એમ થાય અમારું કામ હટ થઈ જાય, નહીં થાય કોઈ દી. ચમ કે હું દાદાને કહું જ છું કે હું તો જેનું કોઈ નથી, જેના કોઈ ઓળખતું નથી, એનું શું? એટલે હું તો જો આ જે કઈ સેવા પૂજા કરું છું, નોકરી ધંધો કર્યા પછી આવીને, અને દાદાને એક જ કહું છું, જે કોઈ આયા ને એ તારા ભરોસે આ જગ્યામાં આયા છે, એ કોઈ ખાલી હાથે ના જાય. કદાચ જે કઈ એમની દુઃખ વ્યાધિ તકલીફ હોય, તારા ભરોસે આયા છે. અને જો મેં માણસને જમાડ્યા વગર કોઈ દી હું ખાધું નહીં હોય, આ જગ્યાના પાંચ રૂપિયા મેં મારા ખીચામાં કોઈ દાડો નાખ્યા ના હોય, કાલ મારી પરિવારનું શું થશે આ મેં ચિંતા કરી ના હોય, અને આ સેવા કર્યા પછી પાંચ માળા તારી કરી હોય, અને એ જે કઈ તપ મારી જોડીમાં ભેગું થયું હોય ને એ આવવા વાળા નાખી દેજે, મારે કઈ જોતું નથી. કરી જોજો થાય તો. કે જગ્યા એટલી પવિત્ર છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈને કોઈની દીકરીની લાજ રાખવા માટે પોતાનું લોહી રેડી દીધું છે. અને એ જગ્યામાં તમે હું અહીં જો દસ મિનિટ બેહવાનો મોકો મળે ને, અને હું તો કહું આ જગ્યાની રજે અજાણતા તમારા કપડે ચોંટી છે ને, અને રાતે ઘરે જઈને કદાચ એ રજ એ ઘરમાં પડશે ને તોય ત્રણ પેઢીનું મેલેસ હોય એ નીકળી જાય.
કોઈ જોવડાવવાની જરૂર નથી. તો આ તો આપણને આદત પડી ગઈ છે. ઘણા હું જોઉં છું, શમશાનમાં જાય, ચવાણું પેંડા ને આ તે બધું પોટલા બાંધીને વાળીને મૂકવા જાય. તો આજ લગીનમાં એક દાખલો મને બતાવો કે એ પોટલું આમાં ઘણાય મૂકીને આયા છે, મને દેખાય કે એક એવો દાખલો બતાવો કે એ પોટલું મૂક્યું કોઈ ભૂત પલીતે એમાંથી સો ગ્રામે ચવાણું ખાધું હોય. ખાધું? તો હું કામ અંધશ્રદ્ધામાં જાઉં છું? ઘણી જગ્યાએ તમે જોવરાવા જાઓ, મન કોઈનો વિરોધ નથી, જે સાચા છે એનો મારો ભગવાન એવું કહે છે લાંબુ આયુષ્ય આપે, લોકોની સેવા કરે. પણ જે ખોટું કરે છે એ કે ઘણી જગ્યાએ તમે પૂછવા જોવરાવા જાઓ, તમને એવું કહે કે તમારું કામ થાય તો અહીં કેટલા મૂકશો, કહેશે નથી કહેતા? ઘણી જગ્યાએ એવું કહે કે તમારો ધંધો હાલવા માંડે, મારો કેટલો ભાગ, કહેશે નથી કહેતા? હું નાનું એકડું ઉદાહરણ આપીશ કે એ જગ્યાએ જે કોઈ મારી જેવો બેઠો હોય, ખોટો માણસ છે એની વાત કરું, સાચા નહીં. બે ત્રણ હોનાની વીડીઓ પહેરી હોય, એક બે હોનાના દોરા પહેર્યા હોય, બધા હાથમાં લગ્યું પહેરી હોય, જોજો તમે, ઘણાય છે આવા. તો કોઈક સાધારણ એવો માણસ જે હોય જેની પાસે બીજી ટાઈમનું ભાડું ના હોય, તો એ ગાદી ઉપર બેઠો બેઠો એવું કહે કે આ કામ કરવાનું આમ થશે ને આ કામ આ થશે. તો એ ભગવાન, મને આટ લગીનમાં એક જ પ્રશ્ન મૂંઝવે છે કે એ ભગવાન, એ માતાજી એને એવું શીખવાડે છે કે આ આ કામ કરવાના આટલા થશે, આ કામ કરવાના આટલા થશે. તો કોઈ ગરીબ માણસ આવ્યો હોય, એની પાસે ઘરે જવાનું ભાડું ના હોય, તો એ માતાજી કે એ ભગવાન એના જે કઈ સેવક છે એને એવું કેમ નથી કહેતા કે આની પાસે કશું નથી, તે એક દોરા આટલા બધા આટલી વીંટી પહેરી છે એમાંથી કાઢીને એક આને આપી દે, મેં તને આપી છે. ક્યાં છે? પણ તમારી જેવા મૂર્ખ બનવા જાય છે. અને લોભિયા હોય એ ધૂતારા ભૂખ્યા ના મરે. તમારે બધાને શોર્ટકટ જ જોતો હશે, કાલ કરોડપતિ થઈ જવું છે, પણ દુનિયાના છેડે જશો ને ક્યાંય કળ વગર બળ નથી. આ લખી લઉં છું. જ્યાં લગીન તમારો આરાધ્ય દેવ, તમારી કુળદેવી, તમારી માતાજીની કૃપા નહીં થાય ને ત્યાં લગીન તમારા કાંઠે કોઈ દોરો બાંધી નહીં શકે. આ લખી રાખજો. એટલે જ્યાં જાઓ, અને હું તો કહું છું અહીં આવવાની જરૂર નથી, રોજ મઠે જાઓ, દીવાબત્તી કરો, એવું હું નથી કહેતો.
કે આપણામાં શું ઉણપ છે. બાકી તો બધી ચાલાકી આપણને બધું ફાવે, કોકને મૂર્ખ બનાવતા આવડે, ગાળિયા કરતા આવડે, પણ આપણામાં શિક્ષણ ને સંસ્કારની જ ઉણપ છે. આ ઓછું પડે છે. અને હોય ને એ થોડીક લાલચમાં આવે તો બધું ભૂલી જાય છે. એટલે હું તો એમ કહું છું કે તમારા દીકરી દીકરાને કદાચ આપવું હોય ને તો સંસ્કારને શિક્ષણ આપજો, એમાં કોઈ ભાગ નહીં પડાય.